ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં મનરેગા યોજના, જે ગરીબ મજૂરો માટે 100 દિવસની રોજગારીની આશા છે, તે હવે ભ્રષ્ટાચારના કારણે વિવાદોના વાવેતર બની ગઈ છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું Krijesh Parmar. Kheda જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સામાં એવું છે કે તારીખ 15/4/2025 ના રોજ વડથલ સ્મશાનની બાજુમાં માટી પુરાણનું કામ શરૂ થયું હતું, જ્યાં 10થી વધારે પૈસાપાત્ર લોકોને જોબ કાર્ડ આપીને રૂપિયા 10,000થી વધુની રકમ તેમના ખાતામાં જમા કરાઈ હોવાના આરોપો લાગ્યા છે. Kheda જિલ્લાના મહુધા તાલુકાની વડથલ ગ્રામ પંચાયતનો આ કિસ્સો છે. ત્યારે મનરેગા સામાજિક ઓડિટ કરનાર અધિકારીએ આ બાબતે શું કહ્યું તે પણ આપ સાંભળો.
આપનું નામ?
મારું નામ એલ્વિના છે.
જી બેન, ક્યાંથી આવો છો અને આપનો હોદ્દો શું છે?
હું નવી જિલ્લા પંચાયતમાંથી આવું છું અને મારો હોદ્દો તાલુકા રિસોર્સ પર્સન તરીકેનો છે, જે સામાજિક ઓડિટની કામગીરી કરવામાં આવે છે.
જી બેન, આજે પંચાયત વડથલ ખાતે આવ્યા છો તો શું આજની બાબત જે વિગત તમારા ધ્યાને આવી છે?
અમારા ધ્યાને જે વિગત આવી છે તે એ છે કે મનરેગાનું સામાજિક ઓડિટ કરતાં અમે જે કામની ચકાસણી કરી તેમાં જે જોબ કાર્ડ ધારકોએ કામ કર્યું હતું તેમની મુલાકાત અમે કરવા માટે કહ્યું, પણ તે લોકો આવ્યા નહોતા. પણ જે સ્થાનિક લોકો હતા તેના દ્વારા જાણવા મળ્યું કે આ જોબ કાર્ડ ખોટી રીતે બનાવવામાં આવ્યા છે અને જે લોકોને ચૂકવણું કરવામાં આવ્યું છે તે મોટા પાટી સમાજના લોકો છે.
જી બેન, શેના કામનું ચૂકવણું કરવામાં આવ્યું છે એવું કે?
મનરેગા યોજના અંતર્ગત માટીકામનું ચૂકવણું કરવામાં આવ્યું છે. માટીકામના કામ
કઈ જગ્યાએ કામ કરવામાં આવ્યું હતું એવું?
એ સ્મશાનમાં.
જી, આ બાબતે આપનું શું કહેવું છે અને શું આપનું ઓડિટ કરવાનું કામ છે, તો આનો શું તમે આગળ કરશો?
આ જે બાબત અમને આશંકા જેવી લાગી છે તેનું અમે આગળ રિપોર્ટ કરીશું.
આગળ એટલે?
આગળ એટલે જિલ્લા લેવલે જિલ્લા સામાજિક ઓડિટર મેડમને અમે રિપોર્ટ કરીશું.
ઓકે.
આ સમગ્ર બાબતે વડથલ ગ્રામ પંચાયતના હાલના સરપંચ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમણે પણ આ આરોપોને વેગ આપ્યો હતો. ત્યારે હાલના સરપંચે શું કહ્યું તે આપ સાંભળો.
નામ મોહમ્મદ હુસેન અહેમદ મિયા મલેક. હાલ હમણાં નવી ટર્મમાં સરપંચમાં ચૂંટાઈને આવેલા છે.
જી સરપંચ શ્રી, આજે જોબ કાર્ડ બાબતે જે ઓડિટર આવ્યા હતા અને જે હોબાળો થયો છે, જે એમણે પકડ્યું છે, એમાં આ બાબતે આપનું શું કહેવું છે?
આ બાબતમાં આપણું એવું કહેવું છે કે અમારા પહેલાં વહીવટદાર તેમજ તલાટી કમમંત્રી વખતે આ નરેગાનું કામ થયેલું છે અને એ બાબતમાં મને કોઈ જાણ નથી, પણ અમને જાણ પડી એટલે અમે એની યોગ્ય ઘટતી કાર્યવાહી કરવા માટે અમે તૈયાર છીએ.
જી, કેવી રીતે જોબ કાર્ડ ખોટા બન્યા છે, શું માનવું છે આપનું?
હવે એની અંદર એવું થયું કે અમને આ માહિતી જાણ મુજબ ઓડિટ થઈ ત્યારે અમે જોયું કે ભાઈ આ જોબ કાર્ડ પટેલોના છે અને કામ અન્ય કોકે કરેલું છે.
જી, કઈ જગ્યાએ કામ થયું છે અને કેટલાનું કામ હશે?
એ લગભગ એક એક એકના જોબ કાર્ડના ખાતામાં 10,000 રૂપિયા, 10,000થી ઉપર રકમ નખાયેલી છે. અને બીજું કે આ કામ વડથલ પટેલો તથા અન્ય સમાજના લોકોનું સ્મશાન છે, એ સ્મશાનની અંદર માટીનું કામ થયેલું છે.
ત્યારે આશ્ચર્યજનક તો એ છે કે આ આરોપો સાચા નીકળે તો તે સમયના તલાટી કમ મંત્રી અને તત્કાલીન વહીવટદાર તથા તાલુકા કક્ષાના કર્મચારી અને ઉચ્ચ અધિકારીની પણ આ કૌભાંડમાં મિલીભગત સામે આવી શકે છે તેવી શંકા સેવાઈ રહી છે. Kheda જિલ્લા કક્ષાએથી મનરેગા સામાજિક ઓડિટની તૈયારીમાં વડથલ ગ્રામ પંચાયતમાં થયેલ કામમાં માસ્ટર રોલમાં નોંધાયેલ જોબ કાર્ડ ધારકોને હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ મનરેગા સામાજિક ઓડિટના દિવસે જોબ કાર્ડ ધારકો કોઈ હાજર ન હતા. ગ્રામ પંચાયતના હાજર લોકો દ્વારા સમગ્ર ઘટના સામે આવી હતી. આ કિસ્સો એકલો નથી. 2025માં ગુજરાતમાં મનરેગામાં મોટા કૌભાંડો સામે બહાર આવી ચૂક્યા છે. દાહોદમાં રૂપિયા 71 કરોડનો સ્કેમ બીજેપી મંત્રીના પુત્રો સામે હોવાનો આરોપ છે અને તપાસ પર પોલિટિકલ કંટ્રોવર્સી થઈ રહી છે. ભરૂચમાં રૂપિયા 7.3 કરોડના કેસમાં એફઆઈઆર થઈ છે અને કોંગ્રેસ નેતાઓ પણ અરેસ્ટ થયા છે. કોંગ્રેસે ગવર્નરે મેમોરેન્ડમ આપીને સીબીઆઈ તપાસની માંગ કરી છે, કારણ કે યોજનામાં રૂપિયા 4.37 કરોડના વેતન પર અદ્રશ્ય થઈ ગયા છે. વડથલ જેવા કેસોમાં પણ એ જ પેટર્ન લાગે, ચડ ઉપર પૈસા જાય, તપાસ નીચે આવે. શું રાજકારણની રમત છે જ્યાં ગરીબનો હક બલી ચડે છે? ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર જે પ્રમાણે હાલ જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે વડથલ ગામે સ્મશાનની બાજુના માટી પુરાણ મનરેગા કામમાં રૂપિયા 1.5 લાખ જેટલી મજૂરીના નાણાં ચૂકવાઈ ગયેલ છે, જ્યારે 1 લાખ રૂપિયા જેટલી રકમ મટીરિયલની જે ચૂકવવાની બાકી છે. ત્યારે આ જે જોબ કાર્ડનો પ્રશ્ન સામે આવ્યો છે તે બાબતે આગળ શું કાર્યવાહી થશે કે પછી આમાં સંડોવાયેલા વડથલ ગામના તલાટી કમ મંત્રી કે વહીવટદાર અને તાલુકા કક્ષાના અધિકારીને મોટા નેતાઓ દ્વારા બચાવી લેવામાં આવશે કે કેમ, તે આવતા સમયમાં જ હવે જોવા મળશે. પણ એક વાત તો જરૂરથી કહેવાય કે ગરીબોના પૈસા તો ક્યાંક ને ક્યાંક ચાઉ થયા હોય તેવું હાલની માહિતી દ્વારા લાગી રહ્યું છે.
આ સમગ્ર બાબતે આપ શું વિચારો છો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.